જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણો જે પેલો નિકુલ રહ્યો, નિકુલના ભાઈની બાબરી હે અર્જુનની, તો આપણે ઈકણ જવાનું હ. તો હું તમને બતાવું કે ઈકણ ચેવો માહોલ છે.
હા.
ખાવા નહીં જવાનું તાર?
હાલ નહીં ખાવું પૈ.
જમીન આવ્યો ને બકાવી લે. એ તું ખાલી મને પૂછે આન્સર. વસ્તી જોઈ લે, ફૂલ છે. બોલ. શિભો જવા લે, શિભો જવા.
કોને છે?
હાટ તા એકલો એકલો ભૂલી ગયો મને લે.
હું ચટલી ઘણા ઉભો રહ્યો.
ભોળે વાત સાચી.
જસુ રહ્યો.
ચો.
એ બેઠો.
બતાવીએ આપણે
તો ગાઈસ, આ બાજુ બ્લોગર આયા હી, જોઈ લ્યો.
અમાર ટીમ જમી જમી નાઈ.
પાર્ટી કમાઈ ગઈ, સોનાનો દોરો અંધારા જીગાનો જીગો કમાઈ ગયો, બીજું શું તાણે? જમે.
હવે આપણા હવે
જમી રહે ને.
મન ભૂલી ગયો.
હે?
કેરણ મન ભૂલી ગયો.
એ ઉભા રહો લાલા કાકા. એ પેલા અમે આયા ત્યાં આટલી પાહો વળી કે મારે ચપ્પલ લેવા. ચપ્પલ પેલા જો તો પેલા ઘેરથી ફોન લેજો, ફોન લેજો, લેજો, તે કેટલી વાર કરી એ મને જસુ લઈને આવતો.
હા, ઓય ઓય.
તો આ મકાન નીકળી આવી ગયો.
જય માતાજી મિત્રો.
અર્જુન નો ભાઈ. હવે આપણે આપણી થાળી લઈને આવી ગયા, જોઈ લ્યો ભજીયા. તો આપણા હારે ભાઈબંધ છે કિશન. તો આપણે હવે જમીન બહાર આવી ગયા, બેઠા હતા. તો મિત્રો, એક વાત તમને કહેવાની બાકી રહી ગઈ હતી. આપણો અત્યાર જમણવારો એટલે કે બાબરીનો જમણવારો હતો અને રાતે રમેલા, તો આપણે તમને રાતને રમેલનો કટ તમને બતાવીશું ફાઇનલ. તો આપણે દેવરાજી અને આપણે બોલાયા હતા, તો પેલી મકાન હે આબુ, એટલે આપણે એ મકાન જઈએ. શક્તિ ઉભા જ રહી, દોડ દોડ કરી. હા ભાઈ, સંજય કાકા જોડે જઈને આવીએ.
હું આવું, પેલો મહેમાન આવ્યો.
હા, તો આપણે આટલી બેઠા સંજય કાકો. હા, શાંતિ સંજય કાકા.
આવો રમા.
કોઈ નહીં, હવે ખાઈ લે.
બસ ખાઈને વાયરો ખાવા આવ્યો હોય માતાજી. જોવા જેવી બ્લોગ ચાલે.
તો આપણે શક્તિ અંગત આવ્યા હતા આ કિસાન માર્ટમાં, જે શક્તિ આપણને કોણ ખવડાયો હો એના પોતાના પૈસેથી. વાહ શક્તિ વાહ.
વાગડી ગયેલી.
પાછી આલ દેવી હે. તો આપણે હાલ જમી બમીને બહાર આવી ગયા અને બધું કમ્પ્લીટ રેડી ગોઠવાઈ ગયું હ. એ એ હું કરો લે, ધમકાવ ના લે. હા.
તો આપણે હીરો નો પપ્પુ.
પપ્પુ.
પપ્પુ માસ્ટર, લે પપ્પુ માસ્ટર.
તો આપણો પેલી મકા બધું કમ્પ્લીટ ગોઠવાઈ ગયું હ, ખાલી બાન બાકી. ચો ચો આવો બસ ભાવ અમાય. હે ભાઈ, એના પછી ગમે એવી સબ પાડવી હે ને, હા, કે જેટલા જેટલા દુશ્મનો છે ને એટલો તો યા અમે જઈને ભમાવાથી. હા, એટલે આગવી ઓળખાણ થઈ જાય કે બંકો મિલતો નહીં એમ. શું આગળ
જીગા રમેલા પગ જબ્બર કરો.
તારથી આવી.
હા.
તારથી આવી પણ બીજું મારો. તો આપણે આટલે ખુરશીઓ લેવા આવ્યા હતા અને પાછળ એ પેલા કરી.
બ્લોગ જ ચાલુ, એ તો બકતા જ સીતા દૂધ જોજે.
અને છેલ્લે સુધી અમારો લોગ જોતા રહેજો.
એવું.
અને આ બાજુ આ છે લોગર, જીગો લોગર આવી ગયા.
જય માતાજી, વાયન જો જો સપોર્ટ કરો એવી અમે મિસ્ટર શ્રવણ ટીમમાં સપોર્ટ કરતા રહેજો.
જય માતાજી.
જય માતાજી.
તો આ બાજુ મહેમાન થઈ રહ્યો છે.
બિહાર.
મજા મજા.
આ એક એ રાખ મેં.
હલો.
ભાઈ, ચોખ્ખું કરવામાં કોઈ પાછા પડતા નહીં ભાઈ. એનો બદલો આપણી જોડે હું જરૂર
મામા મામા મામા.
ગોળી પાવડિયા વગર.
એ સજના તેરા સતી.
નીકળે એમ કહું.
દેવી દેવી. બોલજે બોલજે મારી જબરીનો જોરાવર મારી, ઓ મારા કંધરના ઝાડા મારી જબરી શિકોતર બોલો બાપા. દેવી દેવી દોડજે દોડજે ઘડી બે ઘડી ઝોપડીના મોઢો બાપો. આવજે આવજે મારા ઓ ધૂળના તાળમણી ઝોપડી ઝોપડી બોલો. વાહ વાહ. દેવી દેવી, તમે બોલી બોલી બનાવી હોય તારે બોલી દુનિયા આવજે આવજે મારી કુમાર આવો, કાળી રાતના કાગળ મારી ઝોપડી આવો. એ ઝોપડી. વાહ વાહ.
કરું તો આવજે. એ હાથ કરું તો આવજે ઝોપડી, હાથ કરું તો આવજે. બાળ સોરું વિનવે મારી સમરે વેલી આવજે. બાળ સોરુડા વિનવે મારી સમરે વેલી આવજે. હાથ કરું ત્યો આવજે મારી, હાથ કરું ત્યો આવજે. આ ભરતજી, હા. એ હાથ કરું ત્યો આવજે ઝોપડી, હાથ કરું ત્યો આવજે. હે માં, આવજે આવજે. આ સાઉન્ડ. હા, રણજીતજી, આ.
ગમે ગમોના મોનવીઓ, ઓ ભક્તો, આ વેળાએ મારા દેવના રોમ મજા કરી રહ્યા છે. આ ભક્તો, હું બબુની બીબડી શિકોતર હવની જે કહું છું, ઢોલી બાવળિયા ભક્તો, આ વેળાએ હું પળની પથારી ધૂણું છું. મારા દેવના રોમ ભાઈ દરેકના આનંદ આનંદ કહી રહ્યા છે. આનંદ જેવું સન સદાય આનંદ જેવું રહે. હું કહું છું ભક્તો, વેળાએ બરોબર હું ભોનમાં ધૂણતી હશું તો મારા દેવના પેટ ભરીને આશી છી. રૂપિયો વાપરે જગતમાં નેઠી જા, મારા દેવના આશી નહીં નેઠી. ભક્તો, બરોબર વેળાએ હું બબુની બીબડી શિકોતર એવું બોલી રહી છું કે ભાઈ સભાના મોનવીઓ, બરોબર આખા ઝાપડીના પાલવમાં ધૂણી રહી છું. આ.
આવજે આવજે મારા લશ્કરિયા લાલાઓ, મારા મારવાડના ભક્તો, મારી ઝોપડી બોલો બાપા. આવજે આવજે મારી હોકી રોડના લીલી કલર ભરતસિંહ મને તો આવો પરમાવો હોય ઓ મારી સજીનો ઝેડો કર્યો હોય, પાટણ પીળો કર્યો હોય, અમીર કંકુની હવા હો ભેંસોનો ધિરણ કર્યો હોય, રોણકી વાવે બાહો કર્યો હોય, પેન્ડર વાગે વાહ કર્યો હોય, ઓ મારી સધી બોલજે.
હેતે ગાવું પેટ સાકરિયો, એના હેતે ગાવું પેટ સાકરિયો, મારા મારી પૂર્વા ભઈનો કર્યો. દેવી દેવી બોલજે બોલજે મારી એસબી હિન્દુસ્તાનનો નો મના નિછોડ રાજા મારી પૂર્વા ભાઈ સધી બોલો. કે ભરતસિંહ વખરો બલવીરસિંહ વાઘોબા મહેન્દ્રસિંહ તો બોલી બોલી બનાવી હોય તાજવે તોલી તોલી આલ્યો હોય.
જય પૂર્વાભાઈ.
ઓ મારી જબરીનો જોરાવરો ચૈતર દેવી બોલો. વારું તો ઘરની વેળા વારજે. આલુ તો મારા યશવી હિન્દુસ્તાની ટીમને દુઃખ બાજરીનો દીકરાયલ દે માં.
એ પંખવાળો સભાવાળો, એ કોમૈયાની પૂર્વાભાઈ સધી માતા. દરેક દરેક પંચવાળો સભાવાળો દરેકને મારા રોમ રોમ છે. ભાઈઓ, ઘડીક હું પૂર્વા સધી આવી છું તો કોક બે શબ્દ હારા કહેતી જાય. પછી મારી કળકુવાસીઓ વગાડ બાવળે હું પૂર્વા સધી માતા આવી.
બોલજે બોલજે મારી તેર તાલુકે 14 પરગણે તારા નોમના ડંકા વાજ્યા હોય. ઓ મારી પૂર્વા ભાઈ સધી મારી વળજે વળજે મારા મહેન્દ્રસિંહના સુરનો ચાલવો સધી બોલજે. એ ઉમર ઉમર કરા જોડો મારી માતા.
સભાવાળો, હું એક ધાર કુવાસીની માતા છું, ગરીબની માતા છું.
એ પણ સારું. પછી ભાઈ, આ પાંચ ફૂલ આજ વાપરે છે, આજ હોનાના થઈને રહેશે. એવું આ ઝાપડીના દીવાના રોમ છે. આ હું પૂર્વા જતી માતા છું. પછી ભાઈ લાલભાઈ, કડી કામ વાપર્યું છે, પાંચ પછી કડી વાપર્યા છે તો એમના કડી ખવાઈ કરી ના લે તો આ ઝાપડીને પૂછ્યું તું મને પૂર્વાકર જવાબ લેવા આવજો. હું પૂર્વા જવાબ આલ્યો. વગાડ બાવળે, હું પૂર્વા વેળાએ આવી.
વાગે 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 વાગે, બાપો બાપો.
હે રાજા બહુચર વાળો, અને હું પૂર્વા તમારી થઈને બેઠેલી છું અને તમારી હાલે છું. પણ જોજો વીરો, હું તો બહુ બોલી છું કરી મારા વેણ પડી ગયો છે તો હું મારા વેણનો તો ઓળણ હું નહીં કરું, પણ તમે વર રાખજો, તમે વર રાખજો. લ્યા, કોણ કેમ આ ઝાપડી, કોણ કેમ બીબડી શીખોતર અને હું પૂર્વા શેઠી, બે એક જ વેણમાં બંધાયેલી માતાઓ છે. આ વેણની બહુ વર રાખજો લ્યા. કોઈ દાડો મારા વેણમાં કવા ના બને તો હું પૂર્વા શેઠી માતા કહું છું લ્યા. જો આવા ના હોનાના તો અમે નાવે આવતા રહો તો પછી મારે બેહું તમારે દીવો પછી હરમદાર લાગે જ મને કુરબાની.